હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અર્ચના કિચનમાં. આજે આપણે મરચાંની એવી રેસીપી બનાવીશું જેને જોતાં જ તમારા મોઢામાં પાણી આવી જશે. અને જો તમે મરચાં ખાવાના શોખીન છો તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આ એક જ મરચાંની રેસીપીમાં તમને શેકેલા મરચાં, આથેલા મરચાં, દહીં મરચાં બધાનો ટેસ્ટ આવી જશે. આ એકદમ નવી રેસીપી છે, તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌ પ્રથમ અહીં આપણે એક મસાલો બનાવી લઈશું. તો તેના માટે એક મિક્સર જારમાં આપણે 1 ચમચી જેટલી વરિયાળી લઈશું અને 1 ચમચી જેટલા આખા ધાણા લીધા છે. સાથે 1 ચમચી જેટલું જીરું એડ કરી દઈશું અને 1 ચમચી જેટલી રાઈ ઉમેરી દઈશું. હવે આ મસાલાને આપણે અધ કચરો વાટી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો, મરચાં માટે મસાલો બનીને તૈયાર છે. હવે એ જ મિક્સર જારમાં આપણે અહીં એક બીજો મસાલો બનાવી લઈશું. તો તેના માટે મેં અહીંયા 4થી 5 લસણની કળીઓ અને 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે. આ રેસીપીમાં લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. સાથે અહીંયા મેં 2 ચમચી જેટલા કાચા સિંગદાણા લીધા છે. તમે તેને શેકીને પણ એડ કરી શકો છો. હવે આપણે આમાં લીલા ધાણા એડ કરી દઈશું અને આને પણ આપણે અધકચરું વાટી લઈશું. તો અહીં તમે જુઓ, એકદમ અધકચરી પેસ્ટ વાટીને તૈયાર છે. તેને હવે સાઈડમાં રાખી દઈએ. હવે અહીંયા મેં 2થી 3 ચમચી જેટલું દહીં લીધું છે. દહીંને આપણે સૌથી પહેલાં આ રીતે ફેટી લેવાનું છે. પછી આપણે તેમાં મસાલા કરીશું. તો અહીં આપણું દહીં તૈયાર છે. તો હવે તેમાં આપણે જે પેસ્ટ બનાવી છે તે એડ કરી દઈશું. સાથે બાકીના મસાલા પણ આ સમયે એડ કરી દઈશું. તો તેના માટે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. સાથે 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઈશું. સાથે અડધી ચમચી જેટલી મેં અહીંયા હળદર લીધી છે. અહીંયા આપણે વધારાના કોઈ પણ મસાલા આમાં એડ કરવાના નથી, તો પણ આ શાક એકદમ ટેસ્ટફુલ બનશે. તો બધા મસાલા આપણે દહીં સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે તમે દહીં મરચાંની આ નવી રેસીપી તમે ઘરે એકવાર જરૂર ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. તો જુઓ, અહીંયા દહીંની પેસ્ટ બનીને તૈયાર છે. તો ચટાકેદાર મરચાંની આ રેસીપી બનાવવા માટે મેં અહીંયા આ પ્રકારના મોળા મરચાં હોય છે તે લીધા છે. જો તમે તીખું પસંદ કરતા હોય તો અહીં આ પ્રકારના તીખા મરચાં પણ આવે છે, તો તમે તે પણ લઈ શકો છો. હવે આપણે મરચાંની ઉપરના આ ડંઠલ આવી રીતે હટાવી લેવાના છે.
તો આ રીતે આપણે બધા જ મરચાંના ડંઠલ દૂર કરી દઈશું. હવે આપણે મરચાંમાં કટ લગાવી દઈશું. તો આ રીતે મરચાંને વચ્ચેથી કટ કરી દેવાના છે. જો મરચાંની અંદર વધુ પડતા બી હોય તો તેને પણ હટાવી શકો છો. તો આવી રીતે આપણે બધા જ મરચાંમાં વચ્ચે કટ લગાવી દેવાના છે. હવે અહીંયા મેં 2 ચમચા જેટલું તેલ ગરમ કરવા રાખ્યું છે. તેલ ગરમ થાય એટલે કટ કરેલા મરચાંને તેમાં એડ કરી દઈશું અને સારી રીતે સાતરી લઈશું. અહીં મરચાંને આપણે વધુ પડતા ફ્રાય નથી કરવાના. અહીં આપણા મરચાં સાતરતા ફક્ત 1 જ મિનિટનો સમય લાગશે. તો તમે જુઓ, અહીંયા મરચાં સારી રીતે સતરાઈ ગયા છે. તો હવે તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે એ જ પેનમાં જે તેલ વધ્યું છે તેમાં આપણે જે મસાલો બનાવીને રાખ્યો હતો તે એડ કરી દઈશું અને આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ એક મીડિયમ સાઇઝની ડુંગળી કટ કરીને લીધી છે, તેને એડ કરી દઈશું અને સારી રીતે સાતરી લઈશું. અહીંયા ડુંગળી થોડી એવી સતરાઈ જાય એટલે એક નાનું ટામેટું કટ કરીને ઉમેરી દઈશું અને ટામેટાને પણ સારી રીતે સાતરી લઈશું. અહીંયા ટામેટું થોડું એવું સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને સાતરી લઈશું. તો તમે જોઈ શકો છો, અહીં ટામેટું સોફ્ટ થઈ ગયું છે. તો આ સમયે આપણે તેમાં જે દહીંની પેસ્ટ બનાવી છે તે ઉમેરી દઈશું. અહીં આપણે દહીંમાં મસાલા કર્યા છે, તેથી દહીં ફાટશે નહીં. અને હવે દહીંને પણ સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે તેમાં અડધો કપ જેટલું પાણી એડ કરી દઈશું અને સારી રીતે બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. જો તમે આ રીતે દહીં સાથે મરચાં બનાવશો તો બધાને ખૂબ જ પસંદ આવશે. અહીં આપણે દહીંમાંથી થોડું તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી તેને થવા દઈશું. અહીંયા આપણી ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધીમાં આપણે જે મરચાં ફ્રાય કર્યા છે તેને આ રીતે વચ્ચેથી કટ લગાવી દઈશું, જેથી કરીને ખાવામાં સરળ પડે. તો અહીંયા તમે જુઓ, ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. તો આ સમયે આપણે તેમાં કટ કરેલા મરચાં એડ કરી દઈશું અને ગ્રેવી સાથે મિક્સ કરી લઈશું. મરચાં એડ કર્યા પછી તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો અહીં તમે જોઈ શકો છો, એકદમ નવી રીતે દહીં મરચાંની રેસીપી બનીને તૈયાર છે. તો તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વિડીયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.